મને અમેથી હાલે છે ટિકિટ નહીં આપતા કોંગ્રેસ વાળા. અને ભાજપમાં તો બધું ખોવું.
લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય પક્ષો જે છે તે તેમના ઉમેદવારોના નામો નક્કી કરવાની મથામણમાં પડ્યા છે. ત્યારે પંચમહાલ લોકસભાની બેઠક માટે કોંગ્રેસ કોને ઉમેદવાર તરીકે ઉતારશે તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કોંગ્રેસ જે છે તે હવે ગમે ત્યારે પોતાની ત્રીજી યાદી જાહેર કરી શકે છે. ત્યારે પંચમહાલમાં કોંગ્રેસ ઉમેદવાર તરીકે ગુલાબસિંહ ચૌહાણનું નામ જાહેર કરાયું હોય તેવી વિગતો સામે આવી રહી છે. પંચમહાલ લોકસભા સીટ પર લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ સોમસિંહ ચૌહાણને કોંગ્રેસ હાઈકમાન્ડે ટેલિફોનિક જાણ કરી લોકસભામાં ઉમેદવારી કરવાની સૂચના આપી છે. પંચમહાલ લોકસભા પર OBC મતદારોનું પ્રભુત્વ વધુ હોવાના કારણે આ સીટ પર ભાજપ અને કોંગ્રેસે OBC ઉમેદવાર જાહેર કરતા બેઠક પર રસાકસી જોવા મળશે. કેમ કે ભાજપના સાંસદ રતનસિંહ રાઠોડનું પત્તું કાપીને આ વખતે રાજપાલ જાદવને ટિકિટ અપાતા કોંગ્રેસને જે છે તે પંચમહાલની સીટ પર મોટો ફાયદો થઈ શકે છે. OBC સમાજના gulabsinghchauhan lunawada ના વિધાનસભા સીટ પરથી 26,700 મતથી વિજય થઈ ધારાસભ્ય બન્યા છે. તેથી આદિવાસી અને OBC સમાજ પર તેઓ સારો દબદબો ધરાવતા નેતા છે તેવું કહી શકાય. પંચમહાલમાં કોંગ્રેસ ઉમેદવાર તરીકે ગુલાબસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે કોંગ્રેસ તરફથી તેમનું નામ ફાઇનલ છે. તો આવો સાંભળીએ ગુલાબસિંહ ચૌહાણે ફોન પર જે કોઈની સાથે વાત કરી રહ્યા હતા ત્યારે તેમણે ફોન પર શું કહ્યું.
હા, તે ના ના, હું તો સાચી જ વાત. મને અમેથી હાલે છે ટિકિટ નહીં આપતા કોંગ્રેસ વાળા. તો પછી હા, હું તો જો કોંગ્રેસમાં લડીને હારું અને ભાજપમાં તો બધું ખોવું. હા, જવાનો થોડી વાર.
ત્યારે આમ તો સત્તાવાર રીતે કોઈ જાહેરાત નથી થઈ, પરંતુ ગુલાબસિંહનું કહેવું છે કે તેમને હાઈકમાન્ડ દ્વારા ટેલિફોનિક જાણ કરી તૈયાર રહેવા માટે કહેવામાં આવ્યું છે. વધુમાં તેમણે હાઈકમાન્ડ અને જનતાનો તેમના પર વિશ્વાસ મૂકવા બદલ આભાર પણ માન્યો છે અને તેમણે 4.5 લાખ મતની લીડથી જીતવાની તૈયારી પણ બતાવી છે. તો હવે જોવાનું એ દિલચસ્પ રહેશે કે પંચમહાલમાં OBC સામે OBCનો શું જંગ ખેલાય છે. તો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.